સિવિલ હોસ્પિટલમાં હત્યાની ઘટના બની છે. સિવિલમાં બબાલને લઈને ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, તો બીજા પક્ષના વ્યક્તિએ ઇજાગ્રસ્તને સિવિલમાં જાહેરમાં છરીના ઘા ઝીંકી દીધા છે. ડમ્પિંગ સાઇટ પાસે રાત્રે ઝઘડો થયો હતો અને ઝઘડામાં ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. તો gandhinagar સિવિલની આ ઘટના સામે આવી છે. gandhinagar સિવિલમાં એક હત્યા થઈ ગઈ છે. સિવિલમાં બબાલને લઈને ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને બીજા પક્ષના વ્યક્તિએ ઈજાગ્રસ્તને સિવિલમાં જ જાહેરમાં છરીના ઘા ઝીંકી દીધા છે અને આ ડમ્પિંગ સાઇટ પાસે રાત્રિ દરમિયાન ઝઘડો થયો હતો અને ઝઘડામાં ઈજાગ્રસ્ત વ્યક્તિને સિવિલ ખસેડવામાં આવ્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, સિવિલ હોસ્પિટલમાં હત્યાની આ ઘટના બની છે, શું સમગ્ર મામલો?
રેણુકા, વાત કરવામાં આવે તો મોડી રાતનો આ બનાવ છે કે જ્યારે gandhinagar સિવિલ હોસ્પિટલની અંદર જ એક યુવકની હત્યા જે છે તે કરી દેવામાં આવી છે. છરીના ઘા ઝીકી આ યુવકની હત્યા થઈ છે. યુવક જે છે તેનો કોઈ બાબતે અન્ય વ્યક્તિઓ સાથે ડમ્પિંગ સાઇટ જે છે જીઈબી પાસે ત્યાં તકરાર થઈ હતી અને તકરારમાં જે યુવક છે તે ઇજાગ્રસ્ત થયો હતો. યુવકને જે છે તે સારવાર માટે લાવવામાં આવ્યો હતો સિવિલ હોસ્પિટલ, પરંતુ તેની સાથે જેને તકરાર થઈ હતી તે કેટલાક શખ્સો જે છે તે gandhinagar સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને gandhinagar સિવિલમાં પહોંચી ત્યાં જાહેરમાં જ છરીના ઘા ઝીકી તેની હત્યા જે છે તે કરી દેવામાં આવી છે. પોલીસે આ સંદર્ભે જે છે તે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. હત્યા પાછળનું કારણ જાણવાનો પણ પ્રયાસ જે છે તે અત્યારે થઈ રહ્યો છે. તેના પરિવારના સભ્યો સાથે પણ ચર્ચા કરવામાં આવી રહી છે.
જી, આભાર મેહુલ, વિગત આપવા બદલ.